મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણા, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
રાજકોટમાં જનસભા કરવા પહોંચેલા ગોપાલ ઇટાલિયાને જ્યારે જાહેરમાં એક વ્યક્તિએ સવાલ કર્યો તો ગોપાલભાઈને જાણે કે લાગી આવ્યું. સામાન્ય સવાલથી જાણે કે ગોપાલભાઈને મરચા લાગ્યા હોય તેમ તેઓ સવાલ પૂછનારના નામ અને સરનામા પૂછવા લાગ્યા. બાદમાં વકીલ સાહેબ જાણે કે જજ બની ગયા હોય તેમ નિર્ણય સંભળાવી દીધો કે 5-5 હજાર રૂપિયા લઈને ભાજપ હવે અમારી સભામાં કેટલાક લોકોને મોકલી રહી છે, જેઓ ગુજરાતની નહીં પરંતુ દિલ્હી, પંજાબના પ્રશ્નો ઉઠાવે છે. સવાલ કરનાર વ્યક્તિ કોઈ પાર્ટી સાથે સંકળાયેલા છે કે નહીં તે અંગે કોઈ પુષ્ટિ થઈ નથી, પરંતુ સવાલ એ છે કે વ્યક્તિ કોઈ પણ હોય, શું એ સવાલ ન કરી શકે? અહીંયા તો સવાલ કર્યો એટલે ઈટાલિયા નામ, સરનામા અને કમાણીના સ્ત્રોત પૂછવા લાગ્યા અને સવાલ પણ એ જ હતો કે એક સીટ જીત્યા બાદ લાફાવાળી શરૂ થઈ છે, તો એમાં તમે જે બદલાવ લાવવાની વાત કરો છો એ કઈ રીતે થશે? જો સવાલ કરનારની વાત ખોટી હોય તો તેને નકારી કાઢીને સંયમથી જવાબ આપી શકાય એમ હતો, પરંતુ અહીંયા તો સવાલ કરનારને ઉતારી પાડી અપમાનિત કરવાનો પ્રયાસ થતો હોય તેવું લાગી રહ્યું છે. કદાચ એવા ઈરાદાથી કે અપમાનના ડરથી કોઈ બીજી વખત સવાલ કરવાની હિંમત કરતા પણ 100 વખત વિચારે.
ના, આવી જાઓ માઇક.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ઈસુદાન ગઢવીની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણા, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે? ઠીક ઠીક. હા.
સેવા જ કરવી ને આપણે. સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, 2 મિનિટ સાંભળો.
ગોપાલ ઇટાલિયાની આ સભા રાજકોટમાં પાટીદારોના ગઢમાં હતી, જ્યાં તેમણે ભાજપ પર આક્રમક પ્રહાર કર્યા. સાથે જ આગામી સમયમાં યોજાનાર રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીમાં દમખમ સાથે લડવાના ઈરાદા સ્પષ્ટ કર્યા. ઇટાલિયાએ દાવો કર્યો કે રાજકોટની જનતા વિસાવદરની માફક પરિવર્તન ઈચ્છી રહી છે.
જો કે આ સભામાં તેમના ભાષણ દરમિયાન સુભાષ આહિર નામના વ્યક્તિએ મોરબીની સભામાં થયેલી ઘટનાને લઈને સવાલ કર્યો, કારણ કે મોરબીમાં ઈસુદાન ગઢવીને જાહેર સભામાં એક વ્યક્તિએ સવાલ કર્યો ત્યારે આમ આદમી પાર્ટીના જ કથિત કાર્યકરે તેને લાફો ઝીંકી દીધો હતો. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીની માનસિકતાની ચારે તરફ ટીકાઓ થઈ હતી, પરંતુ મોરબીની જેમ અહીંયા પણ આમ આદમી પાર્ટીએ સુભાષ આહિર ભાજપ પ્રેરિત હોવાનો દાવો કરી દીધો.
હવે ભાજપે હવે એક આ નવી ટેકનિક ચાલુ કરી છે. ગમે એને 5000 રૂપિયા આપી અને અમારી સભામાં મોકલે છે અને અમારી સભામાં આવી અને દિલ્હી અને પંજાબના પ્રશ્ન પૂછે છે. હવે એટલી બધી દીર્ઘદ્રષ્ટિ તો 5000 રૂપિયાના કારણે એમનામાં હોઈ શકે. હું રાજકોટના ખાડા નથી દેખાતા, દિલ્હીમાં ખાડા છે, પંજાબમાં ખાડા છે, હરિયાણામાં ખાડા છે. રહેવું રાજકોટમાં ને બળતરા પંજાબની ક્યાં કરવી મારા વાલા? જ્યાં રહેવું ત્યાંની ચિંતા કરીએ. આપણા ગોદડા પલ્લી જાય તો ગામના ગોદડા બદલવાની કોશિશ ન કરવી જોઈએ. એટલે એ ભાઈને ભગવાન 100 વર્ષનો કરે ને આમનામ બળતરા કરતો રહે એવું ભગવાનને હું પ્રાર્થના કરું. એમાં કહેવા જેવું એટલું જ છે કે આખા ગુજરાતના રોડ ખરાબ છે, એની પાછળનું એકમાત્ર કારણ છે કટકી. તમામ આખા ગુજરાતમાં રોડના કામમાંથી ભાજપના નેતાઓ અબજો રૂપિયાની કટકી કરી જાય છે. 1 કરોડનો રોડ 20 લાખમાં બનાવી અને બાકીના બધા જ પૈસા અંદરો અંદર વેચી લે છે. આ ભ્રષ્ટાચારને રોકવા માટે, સારા રોડ બનાવવા માટે જનતાએ હવે હાવણાવાળી કરવી પડે એમ છે, મોખરે હોય છે. આજે આટલી વિશાળ સંખ્યામાં હાજર રહેલી જનતાની સંખ્યા અને તમામના ચહેરા ઉપરનો ઉત્સાહ એવું બતાવે છે કે વિસાવદરથી જે નવો રસ્તો નીકળ્યો છે, વિસાવદરથી જે નવો વિચાર અને નવું નેતૃત્વ નીકળ્યું છે, એને રાજકોટ સ્વીકારે છે. રાજકોટ એ નવા નેતૃત્વની રાહ જોઈ રહ્યું છે. અને બીજા શબ્દોમાં કહીએ તો આજે આવેલી જનસંખ્યાએ એવું સ્પષ્ટ રીતે સંકેત આપ્યો છે કે રાજકોટ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભૂંડી રીતે વિસાવદરવાળી થવાની છે અને ભાજપની ખો નીકળી જવાની છે.
એક વ્યક્તિએ આક્ષેપ કર્યો હતો, સામે ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું હતું કે આજે છે ભાજપ દ્વારા લોકોને 5,000 10,000 રૂપિયા દઈને ઊભા કરવામાં આવે છે. શું કહેશો આ સમગ્ર મામલે?
ગઈકાલની તમે જે વાત કરો છો, ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યની સભા હતી અને સ્વાભાવિક છે, કોર્પોરેશન કે ધારાસભાની ચૂંટણી આવતી હોય એટલે 3-4 મહિના આ બધી પોલિટિકલ મુવમેન્ટ ચાલતી હોય છે. એમાં કોંગ્રેસ પણ સભા કરે, એનસીપી કરે, બહુજન સમાજ પાર્ટી પણ એનું કામ કરતી હોય છે અને એક લોકશાહીમાં તમામને અધિકાર હોય છે પોતાની વાત કરવાનો. પરંતુ આમ આદમી પાર્ટીએ જે આક્ષેપો કર્યા છે એ તદ્દન આક્ષેપોને હું સ્વીકારતો નથી, એટલા માટે કારણ કે એમની આ મોડ્સ ઓપરેટી છે.
પોતેને પોતે એક આવું સ્ટન્ટ કરી ઊભું કરી અને એક સોશિયલ મીડિયામાં અને લોકોને ગેરમાર્ગે દોરવા, એ લોકો હંમેશા એમનું આ કામ છે. અમે કોઈ નેગેટિવ કામમાં નથી પડતા, અમે પોઝિટિવ કામ કરીએ છીએ. અને મારા કાર્યાલય જનસેવા કાર્યાલય 3 વર્ષથી આ કાર્યાલય છે. અત્યાર સુધીમાં 72,000 લોકોનો મારી પાસે ડેટા છે, નામ, સરનામું, ટેલિફોન નંબર, કઈ તારીખે એમનું કયું કામ થયું. એટલે અમે સેવા કરીએ છીએ.
ઉદયભાઈ, ખાસ કરીને તમારું કહેવાનું એ છે કે જે વ્યક્તિ ઊભો, જેમને સવાલ ઊભો કર્યો હતો એ એમને જ ઊભો કર્યો હતો એ વ્યક્તિને?
બધા સારી રીતે જાણે છે, એ વિસ્તારના લોકો જાણે છે, સારી રીતે જાણે છે. એટલે એ પોતે એક સ્ટન્ટ અને પાછા એક સ્પેસિફિક એક સમાજમાંથી, એટલે બીજા સમાજને એવો મેસેજ જાય કે જો આવી રીતે છે. એટલે આ બધો સ્ટન્ટ છે અને આ સ્ટન્ટ કરવામાં લોકો હોશિયાર છે, એમાં એની આવડત છે. અને અમે સેવા કરી છીએ, અમારું કામ સેવાનું છે.
ખાસ કરીને તમે જે વિસ્તારમાં છો આ વિસ્તારમાં જે છે વધારે પાટીદાર મતદારો છે અને આ આપ જે છે ઓબીસી, એટલે કે પાટીદારોમાં રોષ હોય અથવા તો પાટીદારોની લાગણી જીતવાનો પ્રયાસ આમ આદમી પાર્ટી કરતી હોય એવું લાગે છે આપને?
હું કોઈ દિવસ કોઈ પણ જ્ઞાતિ જાતિની મારા જીવનમાં રાજનીતિ નથી કરી. હું 20 વર્ષ સુધી એક વિસ્તારમાં કોર્પોરેટર રહ્યો છું. એમાં સૌથી વધારે પાટીદાર સમાજના મત હતા અને સૌથી ઓછા અમારા સમાજના મત હતા. છતાંય 20 વર્ષ સુધી રાજકોટની જનતાએ મને મારા વિસ્તારના લોકોએ આશીર્વાદ આપ્યા. અને અહીંયા પણ અમે એમ કહીએ છીએ કે પથ કા અંતિમ લક્ષ્ય નહીં, સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં બઢતે જાના. એટલે અમારે દરેક સમાજ અમારા માટે માનીએ છીએ, દરેક સમાજને સાથે લઈને ચાલવાની વાત છે. અને બીજું આ બધા જે કંઈ એના બધા એજન્ડા હોય એ લોકોના એજન્ડા અહીંયા કોઈ દિવસ ફાવવાના નથી. એટલા માટે કે 2022માં પણ આ બધા જ પ્રયોગો આમ આદમી પાર્ટીના પણ ઉમેદવાર હતા, કોંગ્રેસના પણ ઉમેદવાર હતા, અને મારા ઉપલા કાંઠાની એટલે મારી વિધાનસભાની 59ની જે જનતા છે એણે પોતાનો જે ચુકાદો હતો એ ચુકાદો આપી દીધો છે. અને એ ચુકાદો આપ્યા પછી લોકોની વચ્ચે રહી સતત અમારી સમગ્ર ટીમ સાથે અમે લોકોની સેવા કરી રહ્યા છીએ.
ઉદયભાઈ, અંતિમ સવાલ, હવે જ્યારે વાત પાટીદારોની આવી છે ત્યારે જ અરવિંદભાઈને સક્રિય કરવામાં આવ્યા છે, શું કહેશો?
અરે ભાઈ, ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તા છે, સક્રિય જ હતા. આ કોઈ કોણ જાહેર કરે, કોઈ ઘણા બધા કાર્યક્રમોમાં હાજરી.
પછી જાહેર કાર્યક્રમમાં કેમ એમની ગેરહાજરી રહેતી?
તમને એમના સોશિયલ મીડિયામાં જુઓ, તાલુકામાં, જિલ્લામાં, એમને જે કંઈ રાજકોટ લોધિકા સંઘ છે એની બેઠકોમાં, મિટિંગોમાં એ હાજર રહેતા જ. એટલે અમારે કોઈ બીજો પ્રશ્ન નથી.